anand જિલ્લાના બોરસદ તાલુકાના દહેમી ગામ ખાતે ભગવાન પ્રભુ શ્રી રામની શોભાયાત્રા યોજાઈ. 550 વર્ષ પછીના સંઘર્ષ બાદ પ્રભુ શ્રી રામની ભવ્યથી અતિ ભવ્ય રામ મંદિરનું નિર્માણ અયોધ્યા ખાતે થયેલ, જેને લઈને સમસ્ત દહેમી ગ્રામજનો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં દરેક ગ્રામજનોએ ઉત્સાહભેરપૂર્વક ભાગ લીધો હતો અને શોભાયાત્રાને વધાવી હતી અને સમસ્ત દહેમી ગ્રામમાં પ્રસાદ વિતરણ કર્યો હતો. ડીજેના તાલે સૌ ગ્રામજનો ઝૂમીને રામમય બન્યા હતા તથા બાળકો, યુવાનો તથા ગ્રામજનો દ્વારા દીપ પ્રગટાવી મંદિરો સજાવ્યા હતા અને સાથે ફટાકડા ફોડી પ્રભુ રામનું સ્વાગત કર્યું હતું. સાથે નાના બાળકો શ્રી રામની વેશભૂષા ધરી પ્રભુ રામ પણ બન્યા હતા અને પ્રભુ શ્રી રામના ગુણો ગાયા હતા. સમસ્ત ગ્રામજનો દ્વારા જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. આ સમગ્ર શોભાયાત્રાનું સફળ આયોજન બદલ પોલીસ કર્મીઓ, મીડિયા મિત્રો અને સમસ્ત ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ યોગેશસિંહ અર્જુનસિંહ રાઠોડ.
જી, આજરોજ જે કાર્યક્રમ હતો એના વિશે બે શબ્દો કહેશો.
આજ રોજ અયોધ્યાની અંદર 500 વર્ષના લાંબા ગાળાના સંઘર્ષ બાદ જે રામ ભગવાન જે અયોધ્યા મંદિરની અંદર બિરાજમાન થયા છે, તેને લઈને આજ રોજ દહેમી ગામની અંદર એક શોભાયાત્રાનું, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર સમગ્ર દહેમી ગામના જે લોકો હતા તેમનો ખૂબ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, સૌનો સાથ સહકાર મળ્યો છે અને પોલીસ પ્રશાસનનો પણ અહીંયા ખૂબ સારો એવો સાથ સહકાર મળ્યો છે. તે સૌનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા જે રેલીની અંદર અહીંયા જે સમગ્ર ગામના લોકો જોડાયા અને પોલીસ પ્રશાસન, સૌને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.